પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસરમાં પાલિકાનું બુલડોઝર યથાવત, સતત આઠમા દિવસે દબાણોનો સફાયો. રમઝાન માસને લઈને વેપારીઓની ખાસ અપીલ. જંબુસર શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા અને માર્ગો ખુલ્લા કરવાના હેતુથી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલી દબાણ હટાવો ઝુંબેશ સતત આઠમા દિવસે પણ જારી રહી હતી. એસટી ડેપોથી નગીના મસ્જિદ સુધીના માર્ગ પર તંત્ર દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. નગરપાલિકાની ટીમ દ્વારા અહેલે હદીસ મસ્જિદથી નગીના મસ્જિદ સુધીના માર્ગ પરના કાચા પાકા દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયક, દબાણ શાખાની ટીમ તેમજ સિટી સર્વે કચેરીના શિરસ્તેદાર ગૌરાંગભાઈ શાહ અને મેન્ટેનન્સ સર્વેયર સુસ્મિતાબેન સહિતનો કાફલો ઘટના સ્થળે હાજર રહ્યો હતો. સર્વેની ટીમ સાથે રહીને માર્ગ પરના નડતરરૂપ દબાણો દૂર કરાયા હતા. રમઝાન માસને ધ્યાને રાખી વેપારીઓની રજૂઆત એક તરફ પાલિકાની કડક કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ નગરના અગ્રણી શહીદભાઈ મલેક દ્વારા તંત્રને માનવીય અભિગમ અપનાવવા અપીલ કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પવિત્ર રમઝાન માસ આવી રહ્યો છે. તહેવારોના સમયે જો આ રીતે દબાણ દૂર કરવામાં આવશે તો નાના મોટા વેપારીઓના ધંધા રોજગાર પર ખૂબ મોટી આર્થિક અસર પડશે. તેથી નગરપાલિકા તંત્રને વિનંતી છે કે રમઝાન માસ પૂર્ણ થયા બાદ આ ઝુંબેશ ફરી શરૂ કરવામાં આવે. પાલિકાની આ સતત કામગીરીને કારણે એસટી ડેપોથી નગીના મસ્જિદ સુધીનો મુખ્ય માર્ગ હવે મોકળો દેખાઈ રહ્યો છે. જો કે વેપારીઓની રજૂઆત બાદ તંત્ર આગામી દિવસોમાં કામગીરી ચાલુ રાખશે કે વિરામ આપશે તે જોવું રહ્યું. પાલેજ ટાઈમ્સ, Bharuch.
જંબુસર નગરપાલિકા તરફથી જે દબાણ ઝુંબેશ શરૂ થયેલું છે, ડેપો વિસ્તાર સંપૂર્ણ પૂર્ણ થયું. દુકાનદારોથી લઈને બધી પડજાથી માંડીને બધાએ સહકાર આપ્યું છે નગરપાલિકાને. શાંતિપૂર્વક દબાણ દૂર થયું છે અને અમારી અપીલ હવે નગર જંબુસર પ્રાંત સાહેબ તથા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, એન્જિનિયર સાહેબ બધાને અપીલ એટલી જ છે કે દિવાળી પ્રવર્તે આ દબાણ ઝુંબેશ બંધ કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ તહેવારો ઉજવ્યા હતા. એવી જ રીતે આ આગામી દસ દિવસ પછી રમજાન શરૂ થાય છે. રમજાન શરૂઆતની અંદર હવે દબાણ ઝુંબેશ જે છે તે પૂર્ણ કરવામાં આવે, પછી રમજાન ઈદ પછી જે કંઈ બી બચેલું કચેલું હોય તે શરૂ કરે. તે બાજુ શું કે આ બાજુ શું એવું અમને કંઈ નથી. એક રમજાન પવિત્ર માસ છે, તેમાં હવે દબાણ ઝુંબેશની પ્રક્રિયા બંધ કરવામાં આવે. અમે પૂરો સાથ સહકાર આપીશું.